હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌને આજના આ સુવર્ણ દિવસ એટલે કે શિક્ષક દિવસની સમગ્ર વિશ્વના શિક્ષકો તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ. આજના દિવસે ઘણા બધા વિદ્યાર્થીઓ આજે રૂબરૂ મળવા આવ્યા, ઘણા બધાએ મોબાઈલમાં શુભેચ્છા પાઠવી, ઘણા બધા આવા કાર્ડ અલગ અલગ પ્રકારના બનાવીને આપીને ગયા, ઘણું બધું જ રીતે એ કરીને ગયા. સાથે પોતાના આ અહીં ભણીને ગયાથી છૂટા થયા ત્યાં સુધીની જીવન કહાની પણ કહેતા ગયા. કોઈકને ભણવાનું છોડી દીધું હતું, કોઈને ભણવાનું કદાચ વધારે સારું કર્યું હતું, કોઈને કંઈક ને કંઈક અમુક એ હતું. લગભગ વિદ્યાર્થીઓમાં અમુક વસ્તુઓ આજે કોમન જોવા મળી. તકલીફ. કોઈને પૂછ્યું કે શું થયું, કેમ ભણવાનું છોડી દીધું? ઘરમાં આ બીમારી આવી ગઈ હતી. કોઈને પૂછ્યું કેમ થઈ ગયું? ઘરમાં પૈસાની સગવડ ન હતી એટલે મારે જાતે જ જોબ કરવા જવું પડ્યું. કોઈને પૂછ્યું કે શું થયું, તો આ કોઈ એક્સપાયર થઈ ગયા હતા, વોટ એવર. લાસ્ટમાં એક વિદ્યાર્થી આવ્યો કે મારે આગળ નહીં ભણી શકાય, ભાઈને ઓપરેશન કરાવવાનું છે, નાનો ભાઈ છે અને પૈસા નથી એટલે આગળ નહીં ભણી શકાય, મારે જોબ કરવા જવું પડશે. ત્યારે ખાસ મને કહેવાની ઈચ્છા થઈ એટલે આ વિડીયો બનાવું છું. યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, સમય પ્રમાણે કહું તો નાની મૂર્તિ મોટી મૂર્તિ. નાની મૂર્તિને જ્યારે બનાવે છે એક મૂર્તિકાર, ત્યારે એને છીણી હથોડીથી ઘા કરે છે, ત્યારે નાના નાના એને ઘા કરે છે, નોર્મલ, એને બહુ ઈજા નથી થતી. પણ જ્યારે વિશાળ મૂર્તિ બનાવવાની હોય ત્યારે મોટી છીણી હથોડી, મોટા ક્રેન દ્વારા એનું નિર્માણ થાય છે. એટલે આ વાત ઉપરથી એક શબ્દમાં કહીશ, જો તમારા જીવનમાં વધારે પડતી તકલીફો આવી રહી છે તો યાદ રાખવાનું, ઈશ્વર મારી બહુ મોટી મૂર્તિ બનાવી રહ્યું છે. જો તમારા જીવનમાં વધારે ને વધારે તકલીફ આવતી હોય, એક સાથે 13 તૂટતા હોય, તો તમારે સમજવાનું કે મારા જીવનમાં આ મૂર્તિ ઈશ્વર જે બનાવી રહ્યો છે એ નાની મૂર્તિ નથી બનાવી રહ્યો, મોટી મૂર્તિ બનાવી રહ્યો છે. એનો અર્થ, નાની મૂર્તિ જોશે તો કોઈ ખાલી નમન કરશે અને મોટી મૂર્તિ જોશે તો એના મોઢાથી નીકળી જશે, વાહ શું મૂર્તિ બનાવી છે, આહ.
અદ્ભુત. એટલે એ મૂર્તિના વખાણ પણ કરશે અને નમન પણ કરશે. એમ જ્યારે તમે આ તકલીફમાંથી બહાર આવશો, તમારી મૂર્તિ જોરદાર બની ગઈ હશે, તમે ખૂબ સક્સેસ થઈ ગયા હશો, ત્યારે એ સફળતાને જોવા માટે લોકો આવશે, તમને વાહ કહેશે અને કહેશે, નમન પણ કરશે, તમે ખૂબ સુંદર જીવન જીવ્યા. તો આજના દિવસે આ સુંદર મજાના શિક્ષક દિન ઉપર હું હેમંત સર આપ સૌને શુભકામનાઓ પાઠવું છું. જ્યારે જ્યારે પણ મનમાં કોઈ એવા નકામા સંકલ્પ ઊભા થાય તો બોલજો, મૂર્તિ મોટી બની રહી છે. છીણીના ઘા ભલે વધારે પડે, મૂર્તિ મોટી બની રહી છે. ધન્યવાદ.